બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા વલોગમાં તમારું બધાને સ્વાગત છે. ને અત્યારે સવારે વહેલા વહેલા વલોગ શરૂ કરી નાખ્યો. ને મારા મા અત્યારે ભેં દોવે, મારા બાપા બેઠા. અત્યારે પાછું ગામમાં જવાનું હોય, દૂધ ભરવાનું હોય ને પછી મીઠું પાણી લાવવાનું હોય, કા બાપા?
હા, બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી, જય દાદાજી. મીઠું પાણી તો ભરતું આવવું પડે ને, આપણે સાહેબ દાળનું મોડું છે બહુ.
અમારે પાણી છે પણ મોડું છે ને અમારે અહીં નળ ને એવું કંઈ ના આવતું. વાડીમાં રહી ત્યાં કંઈ નળ ને એવું તો કંઈ હોય નહીં, ગામમાં નળ ને એવું આવતું હોય નહીં. બસ મારા બાપા નર્મદાનું મીઠું પાણી ભરતા આવે. અત્યારે હજી સુરત દાદા એટલા નીકળ્યા છે. તો જાંબુડો કાપી નાખ્યો તો કેવો લાગે, નકર કેટલો મસ્તીનો લાગતો. હું ભીંડા મોળતી હતી કે શાક મેકવાનું છે, મારે ભીંડા મોળવાના છે. એટલા ભીંડા જે પીડા ને એટલા મેં મોળી નાખ્યા ભીંડા. મારા માએ ભેહી દોઈ લીધી. મારા માં સાહી નામે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભેંસ દોઈને આવીને હવે સાહી રેડી દઉં ને વલણું મૂકી દઉં એટલે સાહી થઈ જાય, લેટ છે તા.
હાંડામાં દહીં નામ દીધું. મારે બનાવવાની છે રોટલી. તે મેં એક સુલે મેકી તાવડી ને એક સુલે મેકી ભીંડાની કઢી. આ સુલે તાવડી મેક દીધી. મારા ભાઈ જાગી ગયો, સા પીવા આવ્યો. બસ બસ એ ઊંઘમાં છો.
ઊંઘમાં છું હું અત્યારે. આજ જલ્દી ઉઠી ગયો.
વહેલા વહેલા કા
દોઢ વાગે ઉઠતો હતો.
તે હું બાર વાગ્યા લગન તો હું જાગતી. જનકભાઈ એડિટ કરતા હતા કે હું જાગતી હતી. કેમ કેમ બેન ભારું પાયે પાયે ખાટલા હોય તો જનકભાઈ એડિટ કરતા હોય તો અવાજ તો બધા આમ ફૂલ અવાજ હોય, એડિટ કરતા હોય ને એટલે એટલે એમ ઊંઘ ન આવે. અવાજ આવતો હોય પછી કઈ ઊંઘ આવે ભાઈ?
એટલે એ તો આજ મારે મોડું થઈ ગયું, કામ હતું તે હું મોડો આવ્યો સાંજે એટલે.
હમ હમ હમ
નકર જાજુભાઈ કે આમ બગીચે બેઠો બેઠો જ કરતા હોય, પણ ત્યાં છે ને બપ્પા ધાબા ઉપર હોવા જાય.
હું રોટલી બનાવતી હતી ને તો આર્યનભાઈ જાગી ગયા. એને જાગીને પાછું અહીં આવવું જ પડે. હું રાંધતી હોય રોટલી બળી જાય. દૂધ પીઆવ ના નહીં બા લીન જામ જેમ વાટકી છે બાપા હે.
દૂધ ના છે.
માખણ ખાઈ હોય.
માખણ ખાવા લાગે હે, માખણ ખાઈ રોટલા બનાવી નાખ્યા. મારમાં જમ
સાન રોટલી નાસ્તો કલી બટાટામાં.
રોટલી ઘી વાળી સોપડેલી હે. હું એ નાસ્તો કરી લઉં. તીખારી બનાવી નાખી. મોટ ભાઈ ભીંડાનું શાક ન ભાવે તેના હાટું તીખારી બનાવી નાખી. હું જાઉં દાડીએ બાપા બાજરો લણવા.
હાલ હા, જાવ ને ભાઈ, ખાવા થાય ને બાજરી આવે તો.
હા, મારમાં ભાણા ઉઠ ગયા. હું જાઉં દાડીએ બાજરી લણવા. ને અમારે અહીંયા એવું હોય કે દાડી જોતી તો દાડી આપે ને બાજરો જોતો ને તો બાજરો આપે. તો અમારો ઓછો બાજરો છે તે બે દી રાવ કે તો બાજરો પાછો લેવો ન પડે વેસાતો. ખેતર પોગી જાય ને ખેડું છે કે લણવા મીણા ઠેરી બેલી દેહો કે પાછા
થેલી દરિયા પડી.
ખડે પડી. મોટા મોટા ખેડા બધાને પેલા નીકળી ગયો, બધાને આગળ કેરા હોય એટલે. હા, આમ જવાનું છે કા? હા, લુગડું તો જઈડું પણ તાલી લેવાની હે. હા, આ બેનું ને લેવરાવવું પડશે, વાહેરન્યું છે તો લેવરાઈ લઈ ઓળખતા લેવરાવાનું.
હાલ ચડી જાય.
એ બધા લણે છે. આ વાઢી નાખેલી છે કે બાજરી, લણવાની મજા આવે બેઠા બેઠા લણવા. એ ધાબળી ભરાઈ રહી ને તો ખડે નાખી આવવાની. સા આવી ગયો અને એ જે એટલું લણ્યું તો ખેડૂત સા લઈને આવ્યા. બધા સા પીવે. આ બેનું સા ને પીચ્યું તે પોરો ખાધો ખાલી.
અમે ચા ને પીધું કારણ કે કાળિયા બળી એમ કે મારા આ બેન આવ્યા તો ચા
હમ મારે તો સા પીવો પડે તો હું સા પી લઉં. એક કેરો કાન નાખ્યો ને ખેડૂત લેવરાવા આવ્યા, કેમ કે સવારું લેવરાવા ગઈ.
ગાળવા આવ્યા અમે પાછા લેવરાય ને બીજા કેરે
આ બધા ખેડૂત છે, આ બાજુ આ બધા ખેડૂત દાડિયા તમે બે જ છે.
યા એક એક નહીં, આ બધા અમારા હગાવાલા હે.
ઈ હાસી ખેલે ખેલે દાડિયા આવે કે નહીં.
આ ખેલે ખેલે અમારે દાડિયા કરવાના રહે તે અમારા હગાવાલા આવીને ઊભા રે અમારે પડખે.
બહુ મોટી વાત કરી નાખી ખેડૂત તો. ને મારા ભાઈ છે ને મારા ભાભી નો ઓલે લણવા આવેલા છે અહીંયા. ને અમે ડુંગળી છોપવાનું હોય તોય આવી, થોડું કામ હોય ને તો કે એમ લાડ દાડીએ ન કરે, એક બે ને કરે તો કે તો નેવરાય તો આવીએ. બપોર થઈ ગયા ને હવે જવાનું છે બપોર કરવા. ગાહડી નાખી દઉં. ઘેરે જાવ કે તે પૂરો લઈ લીધો, બધે પૂરા વાળા લીધો.
નીરવું પડે ને, નકર પાછું હાજે ભેહું દો નો દે, દો નો દે તો પછી ખાવું પડે.
મેં એક પૂરો લઈ લીધો, ઘેરે લેતી જાઉં, ઘેર નીરવા થઈ ને. બપોરમાં છે ભીંડાને કઢી સાય ને મારા માં હજી બપોર કરે છે. તાર વેવતા હતા કે
સાહેબ વાવીને માથે ભરીને હવે નાયા ને બેઠા કાર્યા.
તું નાઈ નાખ આર્યા?
હા,
હે જનકભાઈ તો ગામમાં ગયેલા હતા.
હું હેલો જાઉં.
તે હમ હમ શું છું બેટા, કઈ વાગ્યું? ભાઈ ને ભાભી તો મોવા ગયેલા. હવે જમી લીધા ને બેઠા કામ.
હવે મા દીકરા રમશું મેં અહીંયા, માલને નીરશું ને રસકો વાટશું ને કા બટા.
હા ખેતર પોગી ગયા ને બે વાગી ગયા ને અત્યારે તડકો છે. હવે બાજરી લણવા મળું. દાડી આવે તો લણવું તો પડશે જ ને. બાજરો જોતો હોય તો પછી લણવું જ પડે ને. બાજરી લણવા મળું. કેરો તો કાઢ નાખ્યો. મારા ભાભી છે કે વાહે રહી ગયા, ખેડૂત થી વાહે રહી જાય એવું કઈ હાલે? તડકો લાગી ગયો કે? હા, બાજરીનું ઓર પડે કે તે તડકો વધારે લાગે. બાજરી લણીને તો કીવન ઘેર વી આવી ને ફોન ગરમ થઈ ગયો તો ને તડકો લાગી ગયો તો મને તડકો લાગ્યો એમ ફોન ને તડકો લાગી ગયો. બાજરી લણાઈ હતી પછી બકાલું ઉતાર્યું, ગવાર ને ભીંડા ને એવું. ને અત્યારે તો આજ પડી ગઈ ને ધાબામાંથી વી આવી. આર્યનભાઈ રમે છે. અત્યારે પવન બહુ છે.
આજે કોઈ પછી હવે તમે લેવો માથે ઊભા.
હો આવું તડકો લાગી ગયો તો કા કા સંગીતા
તડકો આ લાફો કાંઈ પડ્યો કાળા ગજબ નો હંજ કાળી થઈ ગયું, સોડિયું હંજ કાળી થઈ ગયું.
અરે મારી પોરો ન ખાઈ જવાય.
કાળીન વાત ફોને તે ફોને તે બીમાર પડી ગયો.
કોને ને આઈસીયુ માં દાખલ કરવો પડે તે હારું ખબર કાઢવા આવે.
અને આપણે પોટ ડુંગળી ભાવ આવી જાય એટલે એસી લેવાની છે, એસી ગોઠવી દેવાની છે રૂમમાં.
સોડીને તડકો ન લાગવો જોઈએ.
હા, દીકરીઓ મારે દીકરા કરતા દોઢ જેવો વવ્યું જોવે.
એસી ને અમારે જોતી, અમારે તડકો બરોબર છે.
તડકો હારો. એસી માં તો પછી બહાર નીકળવું એમ જ ન થાય. તડકો હારો.
એસી માં રેઈમાં પછી ખેતરમાં કામ ન કરી શકીએ. હમણાં બધા એમ ખેતરમાં ને આવ્યા ઘરનો તો હતા તો હતા તો આવતા તો એને કઈ બાજરી નહોતી લણી હો,
એ તો પાણી તો પાતો ને.
કાંઈ નહીં, ખેતરમાં ડોકાવાય નહીં આવ્યું.
કઈ નહીં. આખો દી બાજરી લણતા હતા, પછી બકાલું ઉતાર્યું ને અત્યારે ગોતીડામાં જવાનું છે તે કપડાં લેવા આવે.
ફૂઈની ઘરે લગ્ન આવેલા હે તો એમ અત્યારે ગોતીડે અત્યારે તો બે ત્રણ દી આગુરાવ નહીં એટલે અત્યારમાં જઈ.
ખેતરમાં કામ હોય તો પછી વરસાદ ને આવે તો ખેતરમાં બધું પાછું બાજરીને ઊભું થયું. તે અત્યારે હવે કપડાં લેવા આવેલા છે બેન. ને અમારે એવું જ હોય, અમારે છે મારે જોતા હોય તો હું એનું ઓલે લઈ આવું ને એને જોતા હોય ને તો મારે ઓલે લઈ જાય. અમારે એમ હાલા કરે. હાડી ને આ જનકભાઈ લાવ્યા એ અમારા આર્યનભાઈ તો વીખી નાખ્યા કપડાં. જમવામાં ઘીહોડાનું ને સેવનું શાક છે. બધા જમવા બેસી ગયા. જનકભાઈ છે કીવાનો હાથ પાડવો હજી ને આવ્યો. બધા અડધું ખાઈ લે એવા આવે. આર્યનભાઈ તો કેરી ખાય.
મને નોખો કાઢી નાખ્યો કી બાજુ.
યા અહીંયા
આ બાજુ અહીંયા પાટલો હોય, અહીંયા અહીંયા પાટલો હોય.
ખાઈ જાય ને થોડીક અંકલ.
જનકભાઈ એકલા વીસમાં. આ બાજુ પણ આ બાજુ ફરી દા ની તો આ પાટલે નહીં,
પાણું દે, પાટલો નવો લેતા હું કે
બસ એકલા નોખું કરી નાખું. હે કેમ
પાણું દે. આ શાક થોડું એટલું ખાયું.
ના તો શું?
એ તપેલી તો છે, આ તપેલી એમ ભાણા શું જરૂર છે? હમણાં છે કે મગજ કામ કરતા બેન થઈ ગયેલું છે, કામ વધી ગયેલું છે. બધાએ કેવાનું જમી લીધું ને હોઈ ગયા છે અત્યારે તો. ને હું તો અહીંયા દાદરે બેઠી હતી ને એડિટ કરતી હતી ને આઠ જમણે એક વલોક નાખવાનો હોય કે એટલે કાંઈ વાંધો ના આવે, એમ થોડો થોડો સમય મળે એવા એડિટ કરી નાખું. ને અકર તો પાછો બે અને ત્રણ દિવસે નાખવાનો હોય તો એટલો સમય ન મળે. ને બસ આ તો બાજરી લણવા ગઈ તા બપોર પછી તો ગરમ ફોને થઈ ગયો ને કાંઈ ઉપડે તો નહીં, ગરમ થઈ જાય પછી. ને હજી તો બાર કે થયા તો સબસ્ક્રાઈબ કરો, વી કે જલ્દી જલ્દી કરો. ને આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું કાલ નવા વ્લોગમાં, ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.